સાબરકાંઠા, યુવકના હાથ બાંધી જાહેરમાં માર મારતા વિડીયો વાયરલ. હિંમતનગરના આગિયોલ ગામે એક યુવકને હાથ પીઠ પાછળ બાંધી માર મરાયો. હાથ બાંધી જાહેરમાં માર મારવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો. એક મહિલા અને યુવકે દંડો લઈ માર મારતો વિડીયો વાયરલ. માસિક સ્થિતિ સારી ના હોવાને લઈને યુવકના ઊંચા અવાજથી પરેશાન થયાના આક્ષેપ સાથે મહિલા અને યુવકનું કૃત્ય. મારમારી યુવકને મંદિરમાં લઈ જઈ પૂરી રાખ્યો. પાંચેક દિવસ અગાઉ ભિલોડા સ્ટેટ હાઇવે પર અસામાજિક તત્વોએ જાહેરમાં દંડાવાળી કરી હતી. સાબરકાંઠા જિલ્લામાં દિનપ્રતિદિન બની રહી છે ઘટના. પોલીસ પર ઉઠ્યા સવાલો. ગાંભોઈ પોલીસે મહિલા અને પુરુષ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.